હવે જોઈએ સમાચાર વિગતવાર. તો મહત્વપૂર્ણ સમાચાર vadodaraથી. vadodaraના પીઆઈના નામે લાંચ લેતો ખાનગી વ્યક્તિ ઝડપાયો છે. આરોપી સુરેશ તોલાણી બે પોઈન્ટ પાંચ લાખની લાંચ લેતા ઝડપાયો. જમીનના કેસમાં ફરિયાદ દાખલ કરાવવા માટે લાંચ માંગી હતી. ફરિયાદી પાસે ફરિયાદના બદલામાં નાણાંની માંગણી કરાઈ. અનુભવ એન્ટરપ્રાઇઝની દુકાનમાં acbએ છટકું ગોઠવ્યું ને રંગે હાથે ઝડપી પાડ્યો. ત્યારે પીઆઈના નામે લાંચ લેતો એક ખાનગી વ્યક્તિ ઝડપાયો છે. બે પોઈન્ટ પાંચ લાખની લાંચ લેતા ઝડપાયો છે. ફરિયાદના બદલામાં નાણાંની માંગણી કરવામાં આવી હતી. ત્યારે vadodaraથી સૌથી મહત્વપૂર્ણ સમાચાર, vadodaraમાં પીઆઈના નામે લાંચ લેતો એક વ્યક્તિ ઝડપાયો છે. acb દ્વારા જોકે છટકું ગોઠવવામાં આવ્યું હતું. acb છટકું ગોઠવી અને રંગે હાથે ઝડપી પાડ્યો છે. ફરિયાદના બદલામાં પૈસાની માંગણી કરવામાં આવી. ત્યારે vadodaraના પીઆઈના નામે લાંચ લેતો ખાનગી વ્યક્તિ ઝડપાયો. આરોપી સુરેશ તોલાણી બે પોઈન્ટ પાંચ લાખની લાંચ લેતા ઝડપાયો છે. જમીનના કેસમાં ફરિયાદ દાખલ કરાવવા માટે લાંચ માંગી હતી. વધુ વિગત સાથે અમારા સંવાદદાતા તુષાર પટેલ જોડાઈ ગયા છે. જી તુષાર, vadodaraમાં પીઆઈના નામે લાંચ લેતો એક વ્યક્તિ ઝડપાયો છે. શું હતો આખો મામલો અને શું છે વધુ વિગત?
ચોક્કસથી ઉર્વિશા, જે રીતે લાંચની ઘટના સામે આવી છે vadodaraની ઘટનાની જો સંપૂર્ણ વિગતવાર વાત કરીએ તો વારસિયા police station માં ફરિયાદ નોંધાવવા માટે પાંચ લાખ રૂપિયાની માગણી જે છે ત્રાહિત વ્યક્તિ દ્વારા કરવામાં આવી હતી. acb અમદાવાદ એકમમાં ફરિયાદી દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી કે સુરેશભાઈ તોલાણી નામના એક વ્યક્તિ દ્વારા બે લાખ અને પચાસ હજાર રૂપિયાની લાંચ police ફરિયાદ નોંધાવવા માટે માગણી કરવામાં આવી છે. સંપૂર્ણ વિગતની જો ઉર્વિશા વાત કરીએ તો વારસિયા વિસ્તારમાં સર્વે નંબર ત્રણસો ઓગણત્રીસની જમીન ઉપર એક બિલ્ડર દ્વારા ગેરકાયદેસર રીતે ઇમારત બાંધી દેવામાં આવી છે અને આ જે જમીનનો માલિક છે એ માલિક દ્વારા વારસિયા police મથકમાં અરજી આપીને આ બાબતે તપાસ કરવા માટેની રજૂઆત કરવામાં આવી હતી અને ત્યારબાદ આજે સુરેશ તોલાણી નામનો વ્યક્તિ છે, વ્યક્તિએ આ ફરિયાદીને ફોન કરીને જો તમારે આ તમારી જમીનની બાબતમાં ફરિયાદ નોંધાવવી હોય તો પીઆઈને પાંચ લાખ રૂપિયાનો વ્યવહાર કરવો પડશે. પહેલા અઢી લાખ રૂપિયા તમારે અમને આપવા પડશે, એટલે ફરિયાદ નોંધાવતા પહેલા આપવા પડશે અને ફરિયાદ નોંધાયા બાદ બીજા અઢી લાખ, આમ કહીને કુલ પાંચ લાખ રૂપિયાની લાંચ તમારે આપવી પડશે તો જ તમારું કામ થશે એવું જણાવ્યું હતું. અલબત્ત આ સમગ્ર મામલે જે ફરિયાદી છે, ફરિયાદી લાંચના રૂપિયા આપવા માંગતા ન હતા અને તેઓ તાત્કાલિક અમદાવાદ acb સંપર્ક કર્યો હતો અને અમદાવાદ acb કર્મચારીઓને પીઆઈ દ્વારા વારસિયા વિસ્તારમાં આવેલ અનુભવ એન્ટરપ્રાઇઝ નામની દુકાનમાં આ છટકું ગોઠવ્યું હતું અને ત્યાંથી આક્ષેપિત જે છે એના દ્વારા બે લાખ ને પચાસ હજાર રૂપિયાના રોકડ સ્વીકારતા acbની ટીમે રંગે હાથ ઝડપી લીધો હતો. હાલાકી ટ્રેપિંગ અધિકારી વીડી ચૌધરી જે છે તેઓ દ્વારા સમગ્ર કાર્યવાહી કરવામાં આવી હતી અને વારસિયા police station ના પીઆઈ વસાવા સામે પણ હવે આંગળી ઉઠી છે. ત્યારે acbની આગળની તપાસમાં વધુ ખબર પડશે કે ખરેખર પીઆઈ સંડોવાયેલા હતા કે પીઆઈના નામ પર આ લાંચ માંગવામાં આવી હતી. જી ઉર્વિશા.
જી તુષાર, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.